સમાચારો જોઈએ વિગતવાર તો રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં સર્જાયેલા અગ્નિકાંડમાં મૃતકોની ઓળખ કરવા માટે ડીએનએ ટેસ્ટ કરવા જરૂરી બન્યા છે અને તેને લઈને Gandhinagar સ્થિત FSLમાં આ ડીએનએ મોકલવામાં આવ્યા છે, ત્યારે ત્યાં ટેસ્ટિંગની કામગીરી ચાલી રહી છે. તેની માહિતી મેળવવા હેતુ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી FSL કચેરીએ પહોંચ્યા હતા અને તેમણે ટેસ્ટિંગ અંગે માહિતી મેળવી હતી.
મૃતદેહને ઓળખી ના શકવાના કારણે એમના પરિવારજનો અને મૃતદેહના જે ડીએનએ હોય છે એ મેચ કરીને સાયન્ટિફિકલ આધારના માધ્યમથી એમના પરિવારજનોને આ મૃતદેહ સોંપવાની જે કામગીરી છે તે ઝડપથી થઈ શકે તે માટે પરમ દિવસે મોડી રાતથી જ, એટલે કે ગઈકાલે પરમ દિવસે રાત્રે 3 વાગ્યાથી આ તમામ સેમ્પલિંગ કલેક્ટ કરીને તાત્કાલિક ધોરણે એના ઉપર કામગીરી કઈ રીતે થઈ શકે કે જેથી પરિવારજનોને જલ્દીથી આપણે મૃતદેહ સોંપી શકીએ. આ ડીએનએ મોટર માર્ગે જો લાવે તો કમસે કમ 4 કલાક લાગે, જેથી મુખ્યમંત્રીશ્રીના આદેશથી એર એમ્બ્યુલન્સના માધ્યમથી તાત્કાલિક FSL ખાતે પહોંચાડવામાં આવ્યું. કાલે વહેલી સવારે 5 વાગ્યાથી આ કામગીરીની શરૂઆત કરવામાં આવેલી હતી. કુલ 18 લોકોની ટીમ FSLની કાલે સવારથી હાલ સુધી સંલગ્ન આ કામગીરીમાં લાગી છે. પરંતુ આની જે પ્રક્રિયા હોય છે એ પ્રક્રિયા ખૂબ લેન્ધી હોય છે. કુલ મળીને 9 સ્ટેપની અંદર આ કામગીરી કરવામાં આવે છે. આ કામગીરીમાં ખાસ ડીએનએ સેમ્પલના બ્લડ થતા જે બોન્સ હોય છે અને મરણ જનારના જે પીએમ દરમિયાન લેવાયેલા જે નમૂનાઓ હોય છે અને એમના પરિવારજનોનું બ્લડ, એના માધ્યમથી આપણે મેચ કરીને આ પ્રક્રિયાને આગળ વધારતા હોઈએ છીએ. સેમ્પલ રિપોર્ટમાં આપણે જેમ ગણાવ્યું એ પ્રકારે 8થી 9 તબક્કાઓમાં આ સેમ્પલ તૈયાર કરવામાં આવે છે.